અંકલેશ્વરના ગ્રામ્યના ખેતરોમાંથી ચોરી કરનાર કલ્લાભાઈને મધ્યપ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં નવથી વધુ ગુનામાં વર્ષ બે હજાર અઢારથી પોલીસ ચોપડે વોન્ટેડ હતો. ભરૂચ એલસીબીની અંકલેશ્વર ટીમ દ્વારા અંકલેશ્વરમાં વિવિધ પોલીસ મથકમાં લાંબા સમયથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે માહિતી એકત્રિત કરી હતી અને માહિતીના આધારે હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી, તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તપાસ આરંભી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વરમાં કોપર ચોરીને કોપરની ધાડમાં સંડોવાયેલ આરોપી મધ્યપ્રદેશના કુશલપુરા હોળી ફળિયા રાણપુર જાંબુઆ ખાતે કલાભાઈ ઉર્ફે કલ્લો ખુમાનભાઈ વાખલા રહે છે. જે માહિતીના આધારે એલસીબી અને સ્થાનિક એ ડિવિઝન પોલીસની એક ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી અને જ્યાં ચોક્કસ ઇન્ટેલના આધારે છેલ્લા સાત વર્ષથી ફરાર કલ્લાભાઈ ઉર્ફે કલ્લો ખુમાનભાઈ વાખલાને ઝડપી પાડ્યો હતો. કલ્લાભાઈ ઉર્ફે કલ્લો ખુમાનભાઈ વાખલા અને તેની ગેંગ અંકલેશ્વર વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં લગાવેલા વીજ ટ્રાન્સફોર્મર માંથી કોપરની ચોરી કરતી હતી. આ ગેંગે વિસ્તારમાં એવો ભય ફેલાવ્યો હતો કે ખેડૂતો રાત્રે એકલા ખેતરમાં જવાથી ડરતા હતા. ગેંગની આ પ્રવૃત્તિથી ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ટ્રાન્સફોર્મર તોડી નાખવાથી તેઓ પોતાના પાકને પાણી આપી શકતા ન હતા. પોલીસે આ ગેંગના અન્ય સભ્યોને પહેલાથી જ પકડી લીધા હતા, પરંતુ કલ્લાભાઈ ફરાર હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ધાડ અને ચોરીના કુલ નવ ગુના નોંધાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમ મધ્યપ્રદેશના જાંબુવાથી તેને ધરપકડ કરી છે.